ડીસા તાલુકાના મોટી રોબસ ગામમાં સરપંચ તલાટીને ગેરહાજરીથી ગ્રામજનોએ મચાવ્યો હોબાળો.
બનાસકાંઠામાં અત્યારે ભારે વરસાદથી તબાહી મચાવી છે. ચારો તરફ વરસાદી તેમજ સીપુ ડેમના પાણીથી લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે વહીવટી તંત્ર માત્ર ને માત્ર મીડિયામાં ચમકીને સંતોષ માની રહ્યા છે, જ્યારે હકીકત કંઈ અલગ છે. આજે જ્યારે અમારી ચેનલના જ્યારે ડીસા તાલુકાના ચેમ્બર ગામે પહોંચી તો ગ્રામજનો આક્રોશ સાથે જણાવ્યું હતું કે અમારા ગામમાં પાણીના લીધે લાખો રૂપિયાનું નુકસાન થયું છે, પરંતુ સરપંચ કે તલાટી કે વહીવટી તંત્ર હજુ સુધી અમારા ગામમાં ડોકાયા નથી. અનવ અમારા પશુઓ હજુ પણ મૃત હાલતમાં પડ્યા છે. કેટલાય મકાનો પડી ગયા છે. ગામમાં કેટલાય ઘરોમાં પાણી ભરાતા દિવાલોમાં તિરાડ પડી ગઈ છે, પરંતુ હજુ સુધી સરપંચ દ્વારા કોઈ પણ જાતની સંભાળ લીધી નથી. સરપંચ પોતે જાતિવાદ ચલાવતા હોવાનું ગ્રામ લોકો સાથે આક્ષેપ કરી રહ્યા છે. અત્યારે ગામમાં વરસાદી પાણીના લીધે નુકસાન થયું છે, જેનો કેશડોલ ચૂકવવામાં આવી રહ્યો છે. તેમાં સરપંચ શ્રી દ્વારા ભેદભાવ ભરી નીતિ આપવામાં આવી રહી છે. પોતાના માનવતાના તથા સગા સંબંધીઓને ઘરે બોલાવીને બંધ મુઠ્ઠીમાં કેશડોલ આપી રહ્યા છે, જ્યારે સાચા લાભાર્થીઓ ગ્રામ પંચના ધક્કા ખાઈ રહ્યા છે. કેટલાક લાભાર્થીઓ બીપીએલ લાભાર્થી હોવા છતાં અમને કોઈ પણ જાતનું વળતર કે કેશડોલ ચૂકવવામાં આવ્યા નથી, જેથી ગ્રામજનો સરપંચ, તલાટી તેમજ વહીવટી તંત્ર પર ફિટકાર વરસાવી રહ્યા છે. કેટલાક ગામ લોકોને આક્રોશ સાથે જણાવ્યું હતું કે 2015માં આવેલ પૂર હોનારતમાં હજુ સુધી અમારા મકાનો પડી ગયા છે, જેના હજુ સુધી કોઈ પણ જાતનું વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ જાતનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. ત્યારે બીજી વાર આ પૂર આવતા અમારી હાલત કફોડી થઈ ગઈ છે. કેટલાય પશુઓ પાણીના પૂરમાં તણાઈ ગયેલ છે તથા કેટલાય પશુઓની હાલત બીમારીમાં જીવન મરણ વચ્ચે જોવા લાયક છે, પરંતુ હજુ સુધી વેટરનરી ડોક્ટરોની ટીમ દ્વારા આ ગામની મુલાકાત ન લેવાતા પશુઓની હાલત કફોડી થઈ છે અને પશુઓ તફડી તફડીને મરી રહ્યા છે. ઘાસચારાના અભાવના કારણે હાલ પશુઓ ભૂખે મરી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે બનાસકાંઠાની 5 દિવસની મુલાકાતે છે, ત્યારે એક મુલાકાત ડીસા તાલુકાની મોટી રોબસ ગામની લેતો વહીવટી તંત્રની પોલ ખુલ્લી થઈ શકે છે. અમારા સંવાદદાતા પ્રકાશ ગોસ્વામીએ ડીસા તાલુકાના વિકાસ દર્દી સાહેબ ટેલિફોનિક વાતચીત કરતા પોતે સીએમના સાથે કામમાં હોવાનું રટણ કર્યું હતું, જ્યારે કેટલાય ગ્રામજનોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે અમારા ગામના સરપંચ ચૂંટણી જીત્યા બાદ અમારી ગ્રામ પંચાયતમાં દેખાયા નથી અને તલાટી ક્રમ મંત્રી શ્રી મંજુલાબેન પણ ગામમાં જ હાજર રહેતા નથી અને ગ્રામજનોના કોઈ પણ કામ થતા નથી. તલાટી શ્રી ગ્રામ લોકોના ફોન પણ ઉપાડતા નથી. ગ્રામજનોએ કોઈ પણ જાતના સહી સિક્કા કરવા હોય તો સરપંચ કે તલાટી જોવા મળતા નથી, જેના કારણે લોકોના કામ અટકી જાય છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા મોટી મોટી વાતો કરે છે, જ્યારે આ રોબસ ગામની વેદના કોણ સાંભળે? ખરી કે પછી હોતી હે ચલતી હે જેવો ઘાટ ઘડાશે.
સાહેબ, હું ગ્રામ પંચાયતનો પટાવાળો બોલું છું. સરપંચ સાહેબ કે બેન હાજર રહેતા નથી, તલાટી સાહેબ, બરાબર. એક જ દાડો આવ્યા, કલાક ભરી અહીં રોકાઈને જતા રહ્યા સાહેબ.
બેન કેટલા દિવસથી હાજર નથી રહેતા?
આ 2-4 દાડા સાહેબ નહીં આવતા, તલાટી સાહેબ આવતા જ નથી કે પાણી.
સરપંચ જીત્યા પછી કેટલી વાર આવ્યા?
સરપંચ આવતા જ નહીં, એક જ વખત આવ્યો સરપંચ ગામમાં.
જીત્યા પછી કેટલી વખત આવ્યા પંચાયતમાં?
એક બે વખત આવ્યા સાહેબ.
આ લોકોના કામ કરવા તો ક્યાં જાઓ?
ના, એ લોકોને ઘરે જવું પડે, સહી કરાવવા જવું પડે, ખેતરમાં જવું પડે. મારો દાદો મરી જતો પાછો.
શું નામ સરપંચનું?
સરપંચનું કાળાભાઈ સમુદાય.
તમારું નામ?
મારું નામ ભરતભાઈ પટાવાળા, ડુવાતર.
કઈ ગામ, કઈ પંચાયતમાં નોકરી કરો?
રોબસ મોટીમાં.
બરોબર, મોટીમાં.
મોટીમાં, હા, ડીસા તાલુકો લાગે.
કયા તાલુકા લાગે? ઓકે, આવતા જ નહીં સરપંચ તલાટી કોઈ?
ના, હજી આયા જ નહીં સાહેબ, બે વખત આયા ગામમાં.
અને આ લોકો કહે છે ગામમાં જે વળતર ચૂકવણી, વળતર ચૂકવણી આ લોકોને કોઈ ચૂકવણી
હા, એ કોઈને ખબર નહીં સાહેબ, કોઈને ખબર નહીં. ઘર ભારી ભારી આપી લીધું આ લોકો. કલબેવામાં બેઠા બેઠા આવ્યા ગામમાં, અહીં ઓફિસ આપવા જવું જોઈએ, પણ ઓફિસમાં સરપંચના ઘરે જ પૈસા આપ્યા, મુઠ્ઠી વાળી આપ્યા, મુઠ્ઠી વાળી આપ્યા અને ફોટા પાડ્યા. એ 2000 આલ્યા કે 500 આલ્યા કે 100 આલ્યા હોય.
કોઈ. તમને ખબર છે કે આ ગામમાં જેટલા લાભાર્થીઓ સાચા છે?
આમાં લગભગ 200 જેવા લાભાર્થીઓ છે જીરો હોલમાં.
જીરો હોલમાં એ લોકો કોઈ આપ્યું જ નથી કોઈ નથી.
હા, જીરો હોલમાં કશું નથી આપ્યું સાહેબ.
અમારે 7 દાડા વરસાદ પડ્યો. હલો, પણ અમારે કોઈ ગામમાં સરપંચની મુલાકાત ના લીધી, કોઈ જીપોટીએ ના લીધી, કોઈ તલાટાની ના લીધી.
હા, બોલો બોલો.
અમારા તરીથી પોતરી ઘર ગણાય તણાઈ ગયો બધું. અમારા ઘર વખરી હાથ બોરી બારી તળોની અમે ભૂસી મરી જતા. ગામમાં પૈસા ફાળવા મને કોઈ રૂપિયો ના આલ્યો અને ભૂષણ તરસે બેસી રહ્યા.
આ બે દિવસે પૈસા ચૂકવાય, તમને કોઈ ચૂક્યા ખરી?
અને 2 દિવસથી પૈસા ચૂકવા મને કોઈ એક મુલાકાત ના કરી સરપંચે, કોઈ જીપોટી કે પાળવાય ના આયા. તો અમારા ગામમાં રહેવાનું દીવવાનું છે ચમ? ઘર તણાઈ ગયું મારી આખી ઘર વખરી. તો સરપંચ નામ દિનેશભાઈ.
તમારા સરપંચ નામ શું હોય? દિનેશભાઈ.
દિનેશભાઈ અમારા કોઈ મુલાકાત નહીં કરી.
દિનેશભાઈ કેવા?
દિનેશભાઈ કાળાભાઈ,
હા ભાઈ.
સમૂહબેન કાળાભાઈ.
પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.